રાજ્યમાં આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સાત દિવસ દરમિયાન સમગ્ર રાજ્યમાં વરસાદ પડશે. પ્રિમોન્સૂન એક્ટિવિટી અને સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા વરસાદ નોંધાશે. વરસાદને કારણે તાપમાનમાં ઘટાડો આવશે. સાત જૂને દાહોદ, છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે. આઠ જૂને દાહોદ, છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણમાં વરસાદ પડી શકે છે. નવ જૂને પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુરમાં વરસાદ થઈ શકે છે. નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડમાં પણ વરસાદની આગાહી છે. તો નવ જૂને તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ થઈ શકે. દસ જૂને હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે, જેમાં પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુરમાં વરસાદ પડી શકે છે. નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપીમાં પણ વરસાદની આગાહી છે. દસ જૂને દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે. તો અગિયાર જૂને અરવલ્લી, આણંદ, પંચમહાલ અને દાહોદમાં વરસાદ થઈ શકે. મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરતમાં પણ વરસાદની આગાહી છે. ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ પડશે.
वाले दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट दिया गया है, वो डे वन से लेकर डे सेवन तक रेन होने का पूर्वानुमान दिया गया है। आज डे वन और डे टू में गुजरात रीजन के लिए जहाँ पे आइसोलेटेड प्लेसेस पे लाइट रेन और साथ में थंडर स्टॉर्म होने का पूर्वानुमान दिया गया है, वो डिस्ट्रिक्ट है दाहोद, छोटा उदयपुर, डांग, नवसारी, वलसाड, तापी, दमन और दादरा नगर हवेली। और कल के लिए वो डिस्ट्रिक्ट हैं जहाँ पे लाइट रेन और साथ में थंडरस्टॉर्म होने का पूर्वानुमान दिया गया, वो डिस्ट्रिक्ट है गुजरात रीजन के छोटा उदयपुर, नर्मदा, डांग, नवसारी, वलसाड, तापी, दमन और दादरा नगर हवेली। और डे थ्री डे थ्री की बात करेंगे तो डे थ्री में गुजरात रीजन के सभी डिस्ट्रिक्ट कवर हैं जहाँ पे लाइट से मॉडरेट रेन होने का पूर्वानुमान दिया गया और साथ में थंडरस्टॉर्म का भी। और नॉर्थ गुजरात के पंचमहल और दाहोद डिस्ट्रिक्ट कवर है जहाँ पे लाइट रेन और साथ में थंडरस्टॉर्म होने का पूर्वानुमान।